Porbandar નજીકના ફટાણા ગામના નામચીન શખ્સે હવે પોરબંદરમાં ખંડણી માંગીને આતંક મચાવવાનું શરૂ કરતા વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી પણ લીધો છે. પોરબંદરના એરપોર્ટ સામે સીતારામનગરમાં રહેતા અને એ જ વિસ્તારમાં શ્રી પાર્સલ પોઈન્ટ નામની પંજાબી અને ચાઇનીઝ ખાણીપીણીની દુકાન ચલાવતા વિનોદરાય મોઢા નામના વેપારીએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તારીખ 13/9ના રાત્રે 9:30 વાગ્યે તેઓ દુકાને હતા અને તેમના પત્ની ભાવનાબેન ગામમાંથી વસ્તુઓની ખરીદી કરીને દુકાને ગયા હતા, ત્યારે અજાણ્યા 3-4 છોકરા પથ્થરના છૂટા ઘા કરીને મશ્કરી કરતા હતા. તેથી ભાવનાબેને તે છોકરાઓને પથ્થરના ઘા ન કરવા જણાવ્યું હતું. ત્યારે પથ્થરના ઘા કરી રહેલા છોકરાઓ પૈકી એક તેની દુકાને આવીને ગાળો બોલવા લાગ્યો હતો. આથી ફરિયાદીએ તેને ગાળો બોલવાની ના પાડતા તે ઉશ્કેરાઈને વધુ ગાળો બોલવા લાગ્યો હતો. આથી ફરિયાદી પોતાની દુકાનનું શટર નીચે પાડવા જતા હતા ત્યારે તેના નાના ભાઈ અનિલનું જ્યુપિટર મોપેડ પાર્ક કરેલું હતું, તેના ઉપર પથ્થરોના મોટા ઘા મારીને તોડફોડ કરવા લાગ્યો હતો. આથી ફરિયાદીએ શટર બંધ કરી દીધું હતું. બહાર ગાળાગાળીનો અવાજ બંધ થતાં શટર ખોલીને જોયું તો સ્કૂટરનો આગળનો બોડીનો ભાગ તૂટેલો ફૂટેલો હતો અને ફરિયાદીએ રોડ પર ઊભેલા એક છોકરાને પૂછતા તેણે જણાવ્યું હતું કે દુકાન ચાલુ રાખવી હોય તો દર મહિને 6000 રૂપિયા હપ્તા પેટે આપવા પડશે કહી પોતાનું નામ મહેશ રામા બથવાર જણાવી અને જો મહિને 6000નો હપ્તો નહીં આપે તો તારી દુકાન બંધ કરાવી દેવાની ધમકી આપી ગાળો બોલવા લાગ્યો હતો. આથી ફરિયાદીએ પોલીસને જાણ કરતા પોલીસ આવી પહોંચી હતી અને એ ઈસમ ત્યાંથી જતો રહ્યો હતો. આથી પોલીસ મથકે જઈને ફરિયાદીએ ફટાણાના મહેશ રામા બથવાર સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં ખંડણી માંગ્યાની તથા 30,000 રૂપિયાના સ્કૂટરને નુકસાન કર્યાનો ગુનો દાખલ કરાવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ મહેશ રામા બથવાર સામે અગાઉ પણ પોલીસ ફરિયાદો નોંધાઈ ચૂકી છે, જેમાં તે ફટાણા અને આજુબાજુના વિસ્તારમાં ધાક ધમકી આપતો હોય તે પ્રકારના ગુના દાખલ થયા હતા. પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.